કૃષિર્ધન્યા કૃષિર્મેઘ્યા જંતુનામ જીવમ કૃષિ, અર્થાત કૃષિ ધન્ય છે, બુદ્ધિ પ્રદાન કરનારી અને દરેક જીવનું જીવન છે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતના વિવિધ તાલુકા કક્ષાએ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી જિલ્લાના દરેક તાલુકા ખાતે યોજાયેલા રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ હેઠળ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીનું મહત્ત્વ સમજે અને પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરતા થાય તેવા ઉદ્દેશ્ય સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત પદાધિકારીઓ તેમજ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સાથે જીવામૃત બનાવવા લાઈવ ડેમો પણ આપવામાં આવ્યો અને પ્રાકૃતિક ઉત્પાદનના વેચાણ અર્થે સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. સાથે સાથે ખેડૂતોને સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવતી સહાયની માહિતી તેમજ સહાય વિતરણ પણ કરવામાં આવ્યું. માત્ર એટલું જ નહીં, પરંતુ વર્ષોથી વૈજ્ઞાનિક પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ તેમના અનુભવ વિશે પણ વાત કરી. દરેક તાલુકાના ઉપસ્થિત ખેડૂત ભાઈઓ બહેનોને તેમના જ વિસ્તારમાં રહી પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોના મોડેલ ફાર્મની આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના સ્ટાફ દ્વારા મુલાકાત કરાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયેલા ખેડૂતોએ ફાર્મની મુલાકાત કરી પ્રાકૃતિક ખેતીની માહિતી મેળવી હતી. જમીન, પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી અનિવાર્ય છે તે જાણી મુલાકાત દરમિયાન ખેડૂતોએ મોડેલ ફાર્મમાં ઉગાડવામાં આવેલ વિવિધ પાકો વિશે તેમજ પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો જેવા કે જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, આચ્છાદન અને વાપસા તેમજ જંતુનાશક અસ્ત્રો બનાવી તેનો ખેતીમાં ઉપયોગ કેવી રીતે કરી શકાય તે બાબતે વિસ્તૃત જાણકારી મેળવી.